નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. દાદરા અને દેમણી ખાતે 'પ્રશાસન ગામ કી ઓર' કાર્યક્રમ યોજાયો, સ્થળ પર જ પ્રજાના પ્રશ્નો ઉકેલાયા. દાદરા અને નગર હવેલી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત સુશાસન સપ્તાહ અંતર્ગત 'પ્રશાસન ગામ કી ઓર' બે હજાર પચીસ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાનના પ્રથમ દિવસે દાદરા અને દેમણી ગ્રામ પંચાયત ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા અને સરકારી સેવાઓનો સીધો લાભ મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં દાદરા પંચાયતના સરપંચ ભારતીબેન હળપતિ, દેમણી પંચાયતના સરપંચ સુમિત્રાબેન તેમજ જિલ્લા પંચાયત સભ્ય કમલેશભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રતિનિધિઓએ અધિકારીઓ સાથે સમન્વય સાધીને નાગરિકોના વર્ષો જૂના અટવાયેલા કામોનું સ્થળ પર જ નિરાકરણ લાવવા માટે સક્રિય ભૂમિકા ભજવી હતી. પંચાયત ઘર ખાતે યોજાયેલા આ કેમ્પમાં વિવિધ વિભાગોના ટેબલ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં નીચે મુજબની સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. મહેસૂલ વિભાગ દ્વારા આવકના દાખલા, જાતિના દાખલા, કાસ્ટ સર્ટિફિકેટ અને જમીનને લગતી અરજીઓનો નિકાલ. પંચાયત વિભાગ દ્વારા લગ્નની નોંધણી, મેરેજ સર્ટિફિકેટ અને અન્ય સ્થાનિક પ્રમાણપત્રો. આધાર કાર્ડ, આધાર કાર્ડમાં નામ, સરનામું કે મોબાઈલ નંબર સુધારવાની કામગીરી. રેશન કાર્ડ અને કલ્યાણકારી યોજનાઓના ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. સામાન્ય રીતે સરકારી કચેરીઓના ચક્કર કાપવા પડતા હોય છે, પરંતુ પ્રશાસન જ્યારે પોતે ગામમાં આવ્યું ત્યારે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જિલ્લા પંચાયત સભ્ય કમલેશ દેસાઈએ જણાવ્યું હતું કે સરકારનો આ અભિગમ અંતરિયાળ વિસ્તારના લોકો માટે આશીર્વાદ સમાન છે, જ્યાં એક જ છત નીચે તમામ મહત્વના વિભાગોના અધિકારીઓ હાજર રહીને પ્રશ્નો ઉકેલી રહ્યા છે. આગામી દિવસોમાં આ અભિયાન જિલ્લાની અન્ય પંચાયતોમાં પણ નિર્ધારિત સમયપત્રક મુજબ ચાલુ રહેશે તેમ વહીવટી તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. દાદરાથી સમીર ગોહિલની રિપોર્ટ.
આજે અમારા ગામમાં પ્રશાસન પોતે ચાલીને આવ્યું છે તે જોઈને ખૂબ આનંદ થાય છે. અગાઉ નાના કામો માટે પણ ગ્રામજનોને સેલવાસ સુધી જવું પડતું હતું, પરંતુ આજે મામલેદાર કચેરી, શિક્ષણ અને આરોગ્ય જેવા વિભાગો અહીં પંચાયત ભવનમાં ઉપલબ્ધ છે. તો હું તમામ ગ્રામજનોને વિનંતી કરું છું કે સરકારના પારદર્શક અભિગમનો લાભ લે અને પોતાનો વર્ષો જૂનો પ્રશ્ન અહીં રજૂ કરીને તેનો નિકાલ લાવે. આજ મારી પ્રાર્થના અને ગ્રામવાસીઓનો હું હાર્દિક અભિનંદન માનું છું અને પ્રફુલભાઈ પટેલ, અમારા એડમિનિસ્ટ્રેટર સાહેબ, કલેક્ટર સાહેબ, મામલેદાર સાહેબ, આરડીસી સાહેબ તથા તમામ જેટલા પણ અહીંયા અધિકારી આવ્યા છે, અમારી વચ્ચે કામ કરી રહ્યા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મીડિયાકર્મી, પોલીસકર્મી અને બધાનો હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
मेरा नाम शिवम सिंह है। मेरे स्कूल की वजह से मेरा नाम चेंज का दिक्कत हो रहा था। जैसे कि यहाँ पर एक कैंप लगा है, उसमें मेरा नाम चेंज हो गया फ्री में और हमें सेलवास नहीं जाना पड़ा। इसमें हमारा टाइम बचा है और पैसा बचा है। ऐसे कैंप और और जगह भी लगने चाहिए।
મને મારું નામ રમણભાઈ કલાનભાઈ રોહિત છે. હું દેમણી રોહિત પાસે રહું છું ને મને આવકના દાખલાની જરૂર હતી અને મને આ કેમ્પ અહીંયા લાગેલો છે, તેમાં મને તરત જ દાખલો મળી ગયો હશે અને એના માટે પ્રશાસક અને પ્રફુલ્લ સાહેબને આભારી છું.